આજે આપણે બનાવશું શીરો. બનાવવા માટે આપણે ગોળ લેશું, આદું છીણેલું લેશું, ઘી લેશું અને બદામ લેશું અને ભડકું જાડું લેશું ભાખરીનું અને પાણી લેશું અને આપણે ગોળનું પાણી કરી લેશું. તો પહેલાં આપણે વાટકામાં થોડુંક પાણી લેવાનું છે, એમાં આપણે નાખશું ગોળ. અને હવે આપણે એમાં નાખશું છીણેલું આદું અને આપણે ગોળ ઓગળે ત્યાં સુધીને એને મિક્સ કરી કરવાનો છે પાણીમાં. ગોળ ઓગળી ગયો છે આપણો. પહેલાં આપણે ઘી લેવાનું છે અને એને ગરમ કરી લેવાનું છે. હવે આપણે જાડું ઘઉંનું ભેળકું લેવાનું છે, એ આપણે ઘીમાં નાખી દેવાનું છે અને હલાવવાનું છે. આ ઘઉંનું ભેળકું છે એ આપણે પાંચથી છ મિનિટ માટે આવી રીતે શેકવાનો છે અને ગેસ સાવ ધીમો રાખવાનો છે અને શેકાઈ જાય છે એટલે આવી રીતે સરસ તૈયાર થઈ જાય છે દાણે દાણો.
અને એમાં આપણે જે પહેલેથી ગોળનું પાણી કરીને રાખ્યું હતું એ આવી રીતે ગાળીને જોતા પૂરતું આપણે એમાં નાખવાનું છે. વધારે થઈ જાય તો પછી આપણો શીરો છે એ ચીકણો બનશે, એટલે માપે જ લેવાનું છે આપણે પાણી ગોળનું. પાણી નાખીને પછી આવી રીતે બે મિનિટ માટે આપણે હલાવવાનો છે, એટલે ઘી નીકળશે, એટલે આપણો શીરો અસલ છૂટો થઈ જશે. આપણો શીરો તૈયાર થઈ ગયો છે અને ઘી પણ છૂટવા લાગ્યું છે. ઘઉંનું જાડા ભડકામાંથી શીરો બનાવ્યો છે. તો તમને જો મારી ડીશ પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.